બોટાદના બરવાળા તાલુકાના રામપરા ગામે વીજ ચેકિંગ ટીમ સાથે ઝપાઝપી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પીજીવીસીએલ ટીમના વીજ ચેકિંગના કર્મચારી પર હુમલાના વિડીયો સામે આવ્યા છે. વીજ ચેકિંગ દરમિયાન વીજ ચોરી થયા અંગેનું માલુમ પડતા તપાસ કરનાર કર્મચારીઓ પર હુમલો કરાયો હતો. વીજ ચોરી કરનાર આરોપીઓએ ચેકિંગ કર્મચારીને ગાળો આપી ઇજાઓ પહોંચાડી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉજ્જવલભાઈ પી દરજી નામના કર્મચારીએ બરવાળા પોલીસ મથકમાં વીજ ચોરી કરનાર રામપરા ગામના 4 લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
અને આજે ડિવિઝન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન અમે રામપરા ગામમાં વીજ ચેકિંગ માટે ગયેલા અને ત્યાં આગળ ભીખાભાઈ રાઘવભાઈ નામના કનેક્શનમાં અમને વીજ ચોરી માલુમ પડતા અમે તે જગ્યાએ મીટર તથા અન્ય વિગતોના ફોટોગ્રાફી કરવા જતાં મારી સાથેના સ્ટાફનો મોબાઈલ ઝૂંટવી લઈ તેમની સાથે મારામારી કરેલ અને મારો કોલર પકડી મારા શર્ટના બટન તોડેલ. ત્યારબાદ અમે રામપરા ગામથી તમામ સ્ટાફ બરવાળા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે ઉપસ્થિત થયા છીએ અને બરવાળા પોલીસ તરફથી અમને ખૂબ સારો સહકાર મળેલ છે અને અમારી ફરિયાદ લીધેલ છે અને વધુ આગળ કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવશે.